નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, નવા પગાર પંચને લઈને ફાઇનલી સારા સમાચાર સામે આવ્યા છે. આઠમા પગાર પંચ અંગે હવે આવું થઈ શકે છે. સરકારી કર્મચારીઓના પગાર વધારા માટે આવી શકે છે નવી સિસ્ટમ. સરકારી કર્મચારીઓના પગાર વધારાને લઈને ચર્ચાઓ હજુ પણ ગરમ છે. અનેક સરકારી કર્મચારીઓ આઠમા પગાર પંચ વિશે પણ વિચારી રહ્યા છે. સાતમું પગાર પંચ બે હજાર સોળમાં લાગુ કરાયું છે અને કર્મચારીઓને હવે આગામી રિવિઝનની આશા છે. સાતમા પગાર પંચના આવ્યા પછી કેન્દ્રીય કર્મચારીઓના લઘુત્તમ પગાર સાત હજાર રૂપિયાથી વધીને અઢાર હજાર રૂપિયા પ્રતિમાસ થયા હતા, જ્યારે ટોચના અધિકારીઓના મહત્તમ પગાર બે પોઈન્ટ પાંચ લાખ રૂપિયા પ્રતિમાસ સુધી પહોંચી ગયા હતા. હવે નવું પે કમિશન એટલે કે પગાર પંચ સરકાર દ્વારા રચાતી એક સંસ્થા છે, જે સરકારી કર્મચારીઓ માટે સેલરી સ્ટ્રક્ચરનું સૂચન આપવાની સાથે સાથે તેનો રિવ્યૂ પણ કરે છે. આઝાદી પછીથી અત્યાર સુધીમાં ભારતમાં કુલ સાત પગાર પંચ બની ચૂક્યા છે, એટલે કે દરેકનો કાર્યકાળ લગભગ દસ વર્ષનો હોય છે. આ પંચની ભલામણોથી જ લાખો કર્મચારીઓ અને પેન્શનર્સ માટે લિવિંગ સ્ટાન્ડર્ડ અને આવક પર અસર પડે છે. ક્યારે બનશે આઠમું પગાર પંચ? તો સરકાર તરફથી આઠમા પગાર પંચ માટે વધારે જાણકારી આપવામાં આવી નથી, પરંતુ સામાન્ય રીતે દર દસ વર્ષ પર એક નવા પગાર પંચની રચના થતી હોય છે. જો આ ટ્રેન્ડ યથાવત જ રહેશે તો નવા પગાર પંચની જાહેરાત જલ્દી થઈ જશે અને તેને આગામી વર્ષમાં લાગુ પણ કરી શકાય છે. જોકે એવું લાગે છે કે આ વખતે સરકાર અલગ રીત અપનાવવા જઈ રહી છે. જે મીડિયા રિપોર્ટ્સ દર્શાવે છે તે મુજબ કેટલાક મોટા સરકારી અધિકારીઓએ સંકેત આપ્યા છે કે સરકાર કર્મચારીઓના પગાર વધારા માટે નવા પગાર પંચની રચનાની જગ્યાએ પરફોર્મન્સને આધાર બનાવી શકે છે. અત્રે જણાવવાનું છે કે હજુ સુધી કોઈ જ અધિકૃત જાહેરાત કરવામાં આવી નથી, જેથી કરીને હાલ કર્મચારીઓમાં અસમજની સ્થિતિ જોવા મળી રહી છે. અત્રે જણાવવાનું થાય છે કે નાણાં મંત્રાલયે હાલમાં જ સંસદમાં કહ્યું હતું કે હાલ આઠમા પગાર પંચને લઈને કોઈ યોજના નથી. ત્યાર પછી એવી ચર્ચાઓ તેજ છે કે શું સરકાર પગાર વધારવા માટે એક નવી સિસ્ટમ લાગુ કરશે કે શું? તો મીડિયા રિપોર્ટ્સ મુજબ સરકાર એક નવી પરફોર્મન્સ બેસ્ડ સિસ્ટમ લાવી શકે છે કે પછી મોંઘવારી દરને આધાર બનાવી શકે છે. આમ થશે તો નિયમિત સેલરી એડજસ્ટમેન્ટ માટે દસ વર્ષ સુધી રાહ જોવી પડશે નહીં. જોકે અહીં એ ખાસ ધ્યાનમાં લેવું જરૂરી છે કે હાલ આ અંગે સ્પષ્ટ અધિકૃત જાણકારી સામે આવી નથી. આઠમું પગાર પંચ બને તો કઈ ભલામણો લાવી શકાય છે? તો સૌથી પહેલાં લઘુત્તમ વેતનમાં વધારો, યુનિયને લઘુત્તમ પગારને અઢાર હજાર રૂપિયાથી વધારીને છવ્વીસ હજાર રૂપિયાથી ત્રીસ હજાર રૂપિયા પ્રતિમાસ કરવાની માગણી કરી છે. વધતી મોંઘવારી અને જીવન નિર્વાહના ખર્ચ તેનું મુખ્ય કારણ છે. બીજું છે ફિટમેન્ટ ફેક્ટર. હાલ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન છે, તેને વધારીને ત્રણ પોઈન્ટ પાંચ કે ત્રણ પોઈન્ટ આઠ કરવામાં આવી શકે છે. ફિટમેન્ટ ફેક્ટરથી એ નક્કી થશે કે પગારને એડજસ્ટ કેવી રીતે કરી શકવો. મોંઘવારી ભથ્થું. મોંઘવારીની ભરપાઈ માટે કર્મચારીઓને વર્ષમાં બે વાર મોંઘવારી વધારો મળે છે. નવું પંચ ડીએને મોંઘવારી ભથ્થે વધુ રિસ્પોન્સિવ બનવાનું સૂચન આપી શકે છે. તે જ રીતે પેન્શનમાં ફેરફાર. પેન્શનર્સ, ખાસ કરીને જે સાતમા પગાર પંચ પહેલા સેવાનિવૃત્ત થયા હતા, તેમને ફેરફારથી ફાયદો થઈ શકે છે. પેન્શનમાં સમાનતાની લાંબા સમયથી માંગણી છે. હાઉસિંગ અને ટ્રાવેલ એલાઉન્સ. પંચ હાલના ખર્ચા પ્રમાણે હાઉસ રેન્ટ એલાઉન્સ, એચઆરએ અને ટ્રાવેલ એલાઉન્સ ટીએને અપડેટ કરી શકે છે. હાલ જો કે આઠમા પગાર પંચ વિશે વધારે જાણકારી સામે આવી નથી. સરકાર જૂની સિસ્ટમ પર આગળ વધે છે કે પછી નવી સિસ્ટમને અપનાવે છે, નિર્ણય ગમે તે હોય, પરંતુ લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનર્સ હાલ તો આતુરતાપૂર્વક આ અંગે સરકાર તરફથી જાહેરાત થાય તેની કાગડોળે રાહ જોઈ રહ્યા છે. હાલ સરકારી કર્મચારીઓને લાંબા સમયથી ગુડ ન્યૂઝનો ઇંતજાર રહેલો છે. ધન્યવાદ.